નમસ્કાર મિત્રો, હરીપુરા પ્રાથમિક શાળામાં આજે બેગલેસ ડે પ્રથમની શરૂઆત થઈ ગઈ છે. તમે જોવો છો કે બાળકોએ ઘણું બધું, આમ દેખાડજે ભાઈ, કે ઘણું બધી સફાઈ કરી નાખી છે. હવે ખાલી એટલી સફાઈ રહી છે, અહીંયા જોઈ શકો છો એટલું રહ્યું છે, બાકી મોસ્ટલી બધે સફાઈ થઈ ગઈ છે. જેનો સંપૂર્ણ વિડીયો ઉતારેલ છે, તમને આગળ બતાવીશું. તો હવે એમાં હું પણ જોડાવું છું આજે અને થોડીક સફાઈ કરી નાખીશ. હવે બાળકોમાં સ્વચ્છતા વિશે થોડુંક શિક્ષણ વધે એ માટે સરકારે આ બેગલેસ ડે રાખ્યો છે. પછી સંગીતના કાર્યક્રમ હશે, પછી નવી નવી જગ્યાએ મુલાકાત લેવાની હશે, ભાર વગરનું ભણતર અને વાસ્તવ આ બેગલેસ ડેને દિવસે સાથોસાથ અહીંયા માંડવીનું વાવેતર પણ થઈ રહ્યું છે. તમે જુઓ કે આ બાળક છે એ માંડવી વાવે છે, એટલે ત્રણ ચાસ જેને કહેવાય એમાં માંડવી વાવવામાં આવે છે. અને અહીંયા કિચન ગાર્ડનમાં માંડવી છે, પોપૈયો છે અને જુદા જુદા વેલા, શાકભાજી બધું વાવેતર કરવામાં આવશે.
બગડે છગડે છવ્વીસ, બગડે સાતડે સત્યાવીસ, બગડે આઠડે અઠ્યાવીસ, બગડે નવડે ઓગણત્રીસ, સો ગળે
ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, સાત, છ, પાંચ, ચાર, तीन, दूसरा, एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ, आठ, सात, छः, पाँच, चार, तीन, तीसरा शुरू। एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ, आठ, सात, छः, पाँच, चार, तीन, चौथा शुरू। एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ, आठ, सात, छः, पाँच, चार, तीन, पांचवा शुरू।